ગાંધીને ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર છે, સૌ કોઈ જાણે છે. તમે, હું, મંત્રીથી લઈને નેતાઓ બધા જ જાણે છે કે દારૂબંધી માત્ર હવે કાગળ ઉપર રહી છે. કોઈ રાજ્યના કોઈ પણ શહેરમાં તમે જાઓ, દારૂ વેચાય છે, દારૂ પીવાય છે અને કોઈ રોકટોક નથી. અને રોકટોક થાય છે તોય કેવા લોકો ઉપર? જે સામાન્ય લોકો છે અને ત્યાંથી પૈસા લેવામાં આવે છે, ત્યારબાદ તેને છોડી દેવામાં આવે છે. અનેક દારૂના અડ્ડા ચાલે છે અને ત્યાં હપ્તા સિસ્ટમ પણ ચાલુ છે અને આખું ગુજરાત જાણે છે. એવું નથી કે અમે બોલીએ છીએ અને તમને નથી ખબર એટલે અમે બોલીએ છીએ, પરંતુ દરેક વ્યક્તિ જાણે છે કે કેટલી હદે દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને સેવન થઈ રહ્યું છે. આ બધાની વચ્ચે હવે તો મંત્રીજીના હાથમાં પણ દારૂની બોટલ આવી જાય છે અને એ પણ કઈ જગ્યાએ? શિક્ષણના ધામમાં. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો આપણે કહેતા હોય છે કે યુનિવર્સિટીમાં શિક્ષણ પ્રાપ્ત કરવા માટે વિદ્યાર્થીઓ જતા હોય છે, પરંતુ ત્યાંથી એવા દ્રશ્યો સામે આવે કે દારૂની બોટલ મળે તો અનેક સવાલો થાય એ યુનિવર્સિટી ઉપર, વિદ્યાર્થીઓ ઉપર અને જવાબદારો ઉપર. આમ તો આપણે કહીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, તો પણ આ દારૂ આવ્યું ક્યાંથી? દારૂની બોટલો મળી આવે છે, વેચાણ કોણ કરે છે બધા જ બધું જાણે છે, તેમ છતાં આવી ઘટનાઓ બને છે. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની આગેવાનીમાં આજે ગુજરાત યુનિવર્સિટી ખાતે સફાઈ અભિયાન યોજાયું હતું, જે અંતર્ગત સફાઈ દરમિયાન યુનિવર્સિટીમાંથી દારૂની ખાલી બોટલો મળી આવી. આરોગ્ય મંત્રીએ દારૂની ખાલી બોટલ છે કુલપતિને પકડાવી દીધી, જે બાદ કુલપતિએ મીડિયાના કેમેરાથી બચીને આ દારૂની બોટલ છે કચરા પેટીમાં નાખી દીધી. ગુજરાત યુનિવર્સિટીમાંથી પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે આજે સ્વચ્છતા જ સંકલ્પ કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી rushikesh patel હાજર રહ્યા. ઋષિકેશ પટેલે યુનિવર્સિટીના કેમ્પસમાં સફાઈ પણ કરીને આ સફાઈ દરમિયાન કેમ્પસમાંથી દારૂની બોટલ મળી આવી હતી. સફાઈ દરમિયાન જે દારૂની બોટલ મળી હતી, આરોગ્ય મંત્રીએ સતર્કતા સાથે આ બોટલ છે તે ખૂબ સાવચેતીથી મીડિયાના કેમેરાથી બચવા માંગતા હોય તે રીતે યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાને તે બોટલ છે ચૂપચાપ સરકાવી દે છે. નીરજા ગુપ્તા તેમના હાથમાં રહેલી સુપડીમાં તે બોટલ લે છે અને પછી તરત જ પાણીની બે ખાલી બોટલો નીચે ઉઠાવી અને તેનાથી દારૂની બોટલને ઢાંકવાનો પ્રયાસ કરી રહ્યા છે. બાદમાં સુપડીમાં રહેલી ત્રણેય બોટલો છે તે કચરા પેટીમાં નાખી દે છે. સમગ્ર ઘટનામાં અનેક સવાલો ઉભા થયા છે. સૌથી પહેલો સવાલ એ થાય કે શું ગુજરાતમાં ખરેખર દારૂબંધી છે? જો હા, તો આ રીતે યુનિવર્સિટીમાંથી દારૂની બોટલનું મળવું એ શું બતાવે છે? આમ તો મંત્રીના હાથમાં જ્યારે આવી બોટલો આવે ત્યારે અનેક સવાલો થાય. શું મંત્રીજી કાર્યવાહી યુનિવર્સિટી પર કરશે? આ બોટલ આવી ક્યાંથી? અને જો યુનિવર્સિટીના કોઈ વિદ્યાર્થીએ લાવ્યા છે અથવા યુનિવર્સિટીના કોઈ અન્ય અધિકારી કે કોઈ પછી જવાબદાર લાવ્યા છે તો તેના ઉપર કાર્યવાહી થશે. હવે આ બધી ઘટનાઓ વચ્ચે જે કહેવાય છે કે સવાલ એ થઈ રહ્યો છે કે દારૂબંધી હોવા છતાં આ બોટલ યુનિવર્સિટી એટલે કે શિક્ષણ ધામમાં આવી ક્યાંથી?
તમને શું લાગી રહ્યું છે, આના પર શું કાર્યવાહી થશે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.